તો જય માતાજી, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. અને ઘણા દિવસો પછી આપણે ફરીવાર વીડિયો મૂકીએ છીએ. એનું એક જ કારણ હતું કે જાર બાજરી વાટવામાં પડી ગયા હતા અને આજે સવાર સવારમાં મોઢું ધોયા વગર જ આવી ગયા આપણે ખેતરમાં, કારણ કે આજે આપણા જ વારવાના છે પૂરા, જારના પૂરા વારવાના છે અને બાજરી લણવાની છે. તો તડકો બહુ ધૂમ પડે છે, પિસ્તાલીસ ડિગ્રી સુધી જતું રહેશે. એટલે સવાર સવારમાં ઉઠીને વહેલા આવવું પડે. અગિયાર વાગ્યા સુધી કામ થાય, અગિયાર વાગ્યા પછી ઘરે જઈને સુઈ જવાનું. એટલે વીડિયો કે રીલ બનાવવાનો કાંઈ મોકો આવતો જ નથી, એટલા માટે હવે આવશે વીડિયો રોજ. તો વિડીયોને લાઈક કરતા રહેજો, અવનવા આવા નવા વીડિયો આવતા રહેશે. અને હા મિત્રો, આના પૂરા જેવા વાળી રહ્યા મારા ભાઈ, જો મારા નાના ભાઈ. અને હજુ બાજરી વાઢવાની પણ બાકી છે. તો બે દિવસનું કામ છે, બે ત્રણ દિવસનું, બે ત્રણ દિવસમાં પતી જશે. સામે જે બાજરી દેખાય એ બાકી જ છે હજુ વાઢવાની, અને વાઢી પણ છે. તો બસ આવી રીતે કામ ચાલુ છે. અને આ ભાઈ જુઓ પૂરાવાળા કયો ઘા જો. તો વિડીયોને લાઈક કરતા રહેજો.